Gir Somnath જિલ્લાના ઉનાથી એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. ઉનાના રામનગરના ખારા વિસ્તારમાં યુવક ઉપર છરીથી હુમલો થયો છે. શૈલેષ રમેશ સોલંકી નામના ઘરેથી દુકાને જતા હતા ત્યારે પાછળથી હુમલો થયો છે તેવું ખુલવા પામ્યું છે. હુમલામાં ઘાયલ શૈલેષને હાથ, પીઠ અને માથાના ભાગે છરીના ઘા વાગ્યા છે. ઉછીના આપેલા પૈસા બાબતને લઈને તકરાર થઈ હતી તેવું પણ ખુલવા પામ્યું છે. ત્યારે ઘાયલ યુવકને પહેલા સરકારી હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર માટે ઉનાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. યુવક ઉપર હુમલો કરનાર આરોપી વિશાલ પુનાભાઈ પરમાર, તેઓ ઉનાના રહેવાસી છે અને તેને ઉના પોલીસે મિનિટોમાં જ પકડી પાડ્યો છે.